હા હા, સુધરી ગયો, પણ માણા કોઈ વિશ્વાસ નથી કરતું. તો એ માણા એમ જ કે ભૂરિયા તું કામ ખોટો, તું કામ ખોટો. માણાને શું કાળજું કાઢીને દેખાડવું કે હું હાસો સૌ, હાસો સૌ? આ ડોલી આવે છે, એટલે એને પૂછી જોવું. એ ડોલી,
હું હે?
કામે રાખવો હે?
એ તને કામે કોણ રાખે? ક્યાંય તે ગામમાં 15 દી હરખો ધંધો કર્યો છે?
ડોલી, હાસુ કા હું સુધરી ગયો હવે, બાપ ના હમ બસ.
તું સુધરી ગયો હો. આમ જો, હાલ તને કામે હું રાખું, બરોબર? તને 300 રૂપિયા દાડી આલે ને 400 રૂપિયા દઉં.
હે?
હા, પણ આપણા બેયની શરત એક કે તારે મારા ઓલી એક મહિનો પૂરો પાડ ને તો તને 400 લેખે દઉં, અને જો વચમાં નીકળી જાય ને એક રૂપિયો નહીં દઉં, પછી ન કહેતો.
શું? હા તે વાંધો નહીં, હાલ. પણ કામ શું કરવાનું?
કામમાં કાંઈ નહીં, તને હું સીધું ને ઘીરે અને વાડીએ એ કામ કરવાનું તારે.
હા તે હાલ હાલ હાલ.
હાલ ભરિયા, આપણે જો આજ દી સુધી જે સંબંધ હતો ને એ આપણે લાખ રૂપિયાનો.
હા
હવે તું મારો એટલે કામે આવ્યો એટલે હું તારો શેઠ થઈ ગયો કેવાય કે નહીં?
હા.
હે, શેઠ કહેવાય ને?
હા,
તો હું તને સીધું કામ કરવું પડે કે નહીં?
કરવું જ પડે ને.
હે, જો ઓલો હામણો પીડ્યો ને એ લઈ લે અને મને બોરવા.
ડોલી, મને વાર્તા શરમ થાય, કઈક બીજું કામ હોય કે ને.
શરમનો દીકરો થાસ. હું તાર શેઠ નથી? સીધું કામ ન કરવાનું? મને બોરવા.
લાય ભૂરિયાને કે જવા દે, નેસો ખડી ગયો છે.
ડોલી, ખાયો ખા બધું વારી વારી.
બેઠો થઈ જા, બેઠો થઈ જા. શેઠના ખાટલે એમ બેસી જા ભાઈ. હે, બેસી જા ભાઈ એમ ખાટલે.
કા
હે, ઈ તને ઢગલા ભરવાની ન ખબર પડતી? હાલ ઉપર ઉપર.
有人。
માજો એક કામ કરીને આવીને ભક્ત દઈને ખાટલે બેસી જાય, એમ કોઈ કામે રાખે? આ તો હારો હું તારો વિશ્વાસ કરું છું.
મારે દીકરી હલવાડ્યા, અહીંયા મહિનો કેમ પૂરો થાય છે?
દીકરો માન લાગમાં આવ્યો છે, એક મહિનો મફત કામ કરાવી લેવું છે, તને તકવા તો ન જ દઉં.
ભુરિયા, એ ભુરિયા, આ મારો બેટો હવાર હવારમાં કમાડ બંધ કરી અને ક્યાં નીરી જાતો હોય છે.
હવે નિરાંત છે, બધું કામ થઈ ગયું, હવે નિરાંતે બે આવું.
આવ ઉભો રહી ગયો, વિયાય વિયાય વિયાય. લાઈ, અરે પાણી ભરી આય. આગી મોટર જઈ ઓલું મીઠું પાણી આવે ને હો. દીકરો લાગમાં હારો આવ્યો છે, મારો દીકરો આખા ગામને કંદડતો હતો.
એ ભુરિયા, હું તો તારે ઘીરે ગયો તો, આ તું કોના પાણી ભરે?
કામે રહી ગયો, કામે ભીમલા.
ભુરિયા, કામે વળી તું?
હા, તે હું થોડો રિલાયન્સ ના કારખાનાનો શેઠિયો સૌ, તે કામ ન કરું?
એમાં મારી માથે શું વરખાર?
ભીમલા, એમાં એવું છે કે ડોહલી ભેગો મારે કામે રહેતા તો રેવાઈ ગયું છે, એને હાલતા ને ચાલતા મારો દીકરો ફડા ફડી બોલાવે છે.
પણ તો નીકળી જાને.
એ નીકળી જાવ ને તો મારી દાડી દે એમ નથી. અમારે એવી બોલી થઈ છે કે એક મહિનો એના ભેગો હું પૂરો કરું ને તો જ દાડી આપવાની, નકર દાડી નહીં આપવાની. તો હવે મારે કરવું શું?
ભુરિયા, તું ઉપાધિ કરીમાં, આ ભીમલા આગળ આડ્યો છે ટના ટન.
શું કેને ભીમલા, પણ આમ જો મારી દાડી નીકળી જવી જોઈએ.
હા ભર ભુરિયા, હા ભર.
વાહ ભીમલા વાહ, હારું હારું. જા જા. ડોહલી ડોહલી, હવે તું જોજે, તને પાઠ બરોબર નો ભણાવો છે.
મારા દીકરા ભૂરિયાને ભારે વાર લાગી પાણી ભરતાય, પણ વાંધો નહીં, આપણે કામની ઉપાતી ગઈ.
કાં ભગત હારું?
એટલે હું તને ભગત લાગુ છું? હે? ના ના, હું તને ભગત લાગુ છું?
એ ભાઈ, અમારે ભગત કહેવા પડે, હું તને તાતરિંગ લાગુ છું?
ના ના, મને તો તું બહુ રૂપિયો લાગ્યા છે. માગવા આવ્યો હોય ને તો અહીં કાંઈ નહીં ચડે એટલું સમજી લેજે. અને આમ જો બપોરો કરવો હોય ને તો ઘડી ખાઈમ, એક કામ વાળો રાખ્યો છે ને એ આવે રાંધે અને પછી ખાવા જડશે.
એ હું ભાઈ ઈ માગવા વાળો નથી, હું સંસ્કારી માણસ છું.
મોઢામાં દાંત ને આ જીભ ને લોસા વરે છે ને પાછું થમેત કઈને દીકરું થશે.
એ ભાઈ હું હાસા માણસ છું, પણ માણસ વિશ્વાસ નથી કરતા.
એ વિશ્વાસ ક્યાંથી કરે, વિશ્વાસ ક્યાંથી કરે? તમારા રોકાએ વિશ્વાસ રહેવા દીધો હોય તો વિશ્વાસ કરે ને.
સુખી થાવ બેટા, સુખી થાવ, સુખી થાવ.
ઉઠ, ઉભો થા. આ 11 વાગ્યા, બપોરનું રાંધણ ખબર ન પડતી? આ ધોડીને વિયો પગે લાગવા આમ જા રાખ.
ભાઈ બહુ પૈસાની હવા કરીમાં, રૂપિયો તો હાથનો મેલ છે.
પૈસા રે હાથનો મેલ છે ને. ઉપર ઉપર. આલે 15 દી જ નથી લાયો. જા દુકાને જા, કિલો બટેકા લઈ આય. આલે હવે હોબુ શું ફેરવેસ?
ડોલી, બાપુને બહુ કેમાં આ હોય ચમત્કારી અને હરાપ દઈ દે ને તો આપણું ધનોત પનોત નીકળી જાય.
હરાપ? આ મને હરાપ દઈ દઈશ? હે? હવે આમ તો જો ઈ ભૂખ્યો ભૂખ્યો આમ જો બેવડો વરતો જાય છે અને આ મને હરાપ દીશે અને એનો હરાપ મને લાગશે. હરાપ દઈ દે તો એને પગમાં જો તું, આ પગમાં જો તો એ સ્લીપર હારા નો લઈ લે. હે, આ જૂના ઢળ આમ તો જો એના તરિયા હું તોડ નાખ્યા હે. આમ તું જા, તાર ધંધો કર, હાલ નીકળ.
ભાઈ હું સંસ્કાર જ્યાં હોય ત્યાં નથી દેખાડતો, પણ મને લાગે છે કે તને દેખાડવો જોઈશે.
દેખાડ ચમત્કાર, મારે ચમત્કાર જોવો છે. મને આજે લગન તારા લોકો કોઈ ચમત્કાર દેખાડવા વાળો ન ભટકાણો.
આ ફીમલાનો આઈડિયો કામ કરી જાય ને તો સારું.
હવે તારે ચમત્કાર જોવો છે ને, રે આમ ઊભો. હલો લો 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 લો. હલો લો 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 લો. હલો લો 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 લો. હલો લો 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 લો.
હવે હાથી નો રે ને ગળું બેહી જશે.
હલો લો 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 લો. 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 હલો લો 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 લો. કા જોયું જોયું?
શું જોયું?
રે દીકરા રે.
એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપુ, બાપુ, મેં ચમત્કાર જોઈ લીધો.
ડોલી, હું સુલો હરગાવતો હરગાવતો આ બાજુ કેમ વી આવ્યો?
કાંઈ નહીં ભુરિયા, તું જા તમ તાર જા, સુલો હરગાય. બાપુ, તમારે જમવું હે ને? હાલો, આઈને કરી આવો.